જામનગરમાં પોલીસ ભરતીની દોડમાં ગેરરીતે કરનાર એસઆરપી જવાન સહિત બે ને ઝડપી પાડવામાં આવ્યા છે પોલીસ ભરતીની પ્રક્રિયા દરમિયાન દોડમાં ભાગ લઈ રહેલા બે ઉમેદવારો અર્જુનસિંહ અને શિવભદ્રસિંહ દોડમાં છેતરપિંડી કરવા અંગે પકડાયા છે ગોંડલ એસઆરપી ના જવાને પોતાના જ ગામના મિત્ર પાસે દોડ પૂર્ણ કરવા માટે ચીટિંગ કર્યું હતું જ્યારે તપાસ દરમિયાન બંને પકડાઈ જતા પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા હાલમાં ચાલી રહેલી પોલીસ ભરતી પ્રક્રિયામાં જામનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે જે રનિંગ માટેનું ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં આ પ્રક્રિયા ચાલુ હોય તે દરમિયાન એક ગેરરીતિનો બનાવ ત્યાં આવતા જેની બાબતે જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જે બનાવની વિગત મુજબ આ કામના જે આરોપી છે અર્જુનસિંહ સુખુભા જાડેજા અને શિવભદ્રસિંહ દસરસિંહ જાડેજા તેમના દ્વારા પોતાના રનિંગ દરમિયાનની જે આર એફ ચીપ હોય છે તે રનિંગ દરમિયાન બીજાને આપી અને દોડવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ચાર એકસઠ બે તેમજ ગુજરાત પરીક્ષા અધિનિયમ ગેરરીતિ અટકાવવા બાબત જે છે તેની કલમ બાર એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ આગળની તપાસ ચાલુ છે સર ખબર ખબર કેવી રીતે પડી કેવી રીતે ચીપ બદલાવી હતી કરવામાં આવી

અને જેના અનુસંધાને જે ટેકનિકલ એનાલિસિસ ના આ બાબતનું ધ્યાને આવેલું હતું અને જેના આધારે ગુનો નોંધવામાં આવેલો છે